India 9 News, Mirror of Truth.
દિયોદરના ગોલવી જૂના પ્રાથમિક શાળાને ગામ લોકોએ તાળાબંધી કરી. આચાર્યની અચાનક જ બદલી થઈ જતા ગામ લોકો થયા નારાજ. આચાર્ય દુદારસિંહ ચૌહાણની સુઈ ગામના ધણાણા ગામે બદલી થઈ જતા ગ્રામ લોકો રોષે ભરાયા હતા. બદલી નહીં રોકાય તો ઉગ્ર આંદોલન કરવાની ગ્રામ લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. આચાર્ય 2017થી ગોલવી જૂના પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
એ ગ્રામજનો રોષે ભરાણા. વહીવટી રીતે ખોટી રીતે બદલી થતા ગ્રામજનો આક્રોશમાં આવી. ભવિષ્ય ગામનો ભાવિ, એક બાજુ સરકાર ચિંતા કરે છે કે બાળકનું ભવિષ્ય કાલની ચિંતા કરો, નાના નાનું બાળક માટે સતત વાલીઓની ચિંતા કરીને એક બાજુ શિક્ષણનો ડ્રોપ વધારવા માટે, કન્યા માટે, ભાઈઓ માટે, શિક્ષકની અમારી ત્રણ શિક્ષકોની ઘટ હોવા છતાં આ ચોથા શિક્ષક તરીકે ગામના કોઈ પણ ગામના વ્યક્તિની અરજી ન હોવા છતાં વહીવટી અધિકારીઓના કારણે ખોટી રીતે એમ કોઈ ગ્રામજનોની કોઈ પણ અરજી કે ગામનો કોઈ વિરોધ કે ગામનો કોઈ માહોલ એમાં બગડેલો નહીં, સંપૂર્ણ ગામ લોકોના ગ્રામજનો આવેશમાં આવી અને બદલીનો ઓર્ડર છે. એના માટે ગ્રામજનો શિક્ષક શ્રી આચાર્ય શ્રી મેડિકલ રજા ઉપર હોવા છતાં તાત્કાલિક ટીપીઓ શ્રી એમની મનમાની કરી એ હાજર ન હોવા છતાં છૂટા કર્યા. એના માટે ગ્રામજનો આવી અને આવેશમાં એના વિરુદ્ધ આંદોલન કર્યું છે. કારણ કે ગામનોને ન્યાયની માગણી છે કે અમારા શિક્ષકને પાછો આ શાળા મૂળ શાળામાં વતનમાં કરવો જોઈએ, કારણ કે અમારા બાળકોનું ભવિષ્ય પરીક્ષા આવે છે. સરકારશ્રીને કે ડીપીઓ શ્રીને કે ઉપર સુધી અમે રજૂઆત એ જ કરા, તમે પણ તમે ચોથી ચોથી જાગીર છો, પત્રકાર છો, ન્યાય તટસ્થ તમે ગ્રામજનોના આક્રોશને સંપૂર્ણપણે જોયો હશે. પ્રત્યેક લોકોનો ન્યાય માટે શિક્ષકશ્રીને મૂળ શાળામાં લાવવા માટે સીસીટીવી શાળા ધરાવતી 3 લાખ ઉપરનો ફાળો ગામજનોએ કરી સીસીટીવી શાળા છે, પેનલ બોર્ડ ધરાવતી તાલુકામાં પણ એવું હોય, કદાચ તમે જોઈ શકો છો કે આટલું શિક્ષકનું કામ સ્વાધ્યાય નિષ્ઠાથી માણસ હોય અને કોઈ અધિકારીને અણબનાવ પોતાનો વ્યક્તિગત અણબનાવના કારણે વ્યક્તિગત આમ ઓલા પેલા હમણાં ખોટી રીતનો માણસ ખોટું કરતો નથી અને ખોટું ચલાવતો નથી. એના કારણે વહીવટી બદલી કરી. ગ્રામજનો કોઈ નથી આમાં. અમારી ગ્રામજનોની એ જ વાત છે કે ગ્રામજનોનો કોઈ પણ એના પ્રત્યેકની અણબનાવ હોય તો તમે સંપૂર્ણ આવો, અમે ગામ તમારી સાથે હો. બાકી અમારા ન્યાય અમારા અધિકારીને શિક્ષકના આચાર્ય શ્રી દુદારસિંહ ચૌહાણ આ શાળા મૂળ શાળામાં રહેવા જોઈએ.
મારે ચમ તમારે લાંબા કે નહીં? હે, શેના હારું મારે? કેમ નહીં લાવવા? ચાલ.
આ છોકરાને પૂછો, લાંબા છે? લાંબા છે? લાંબા છે? સાહેબને લાંબા છે? બોલો ભારત માતા કી.